સુરત અડાજણ વિસ્તારમાં ગણેશ આયોજકો અને મંડપવાળા વચ્ચે બાકી પેમેન્ટની ઉઘરાણી બાબતે બોલાચાલી થઈ હતી. ઝઘડો વધુ ઉગ્ર બનતા પોલીસ બોલાવવાની નોબત આવી હતી.
સુરતમાં દર વર્ષે શાંતિપૂર્ણ રીતે યોજાતા ગણેશોત્સવમાં આ વખતે બબાલ અને ધમાલ જોવા મળી રહી છે, ત્યારે અડાજણ વિસ્તારમાં ગણેશ પંડાલને લઈને બોલાચાલી થઈ હતી. ગણેશોત્સવમાં ઊભા કરવામાં આવેલા પંડાલ અને લાઇટિંગના પેમેન્ટને લઈને ઝઘડો થયો હતો. અડાજણમાં ગણેશ આયોજકો અને મંડપવાળા વચ્ચે બબાલ થઈ હતી. બાકી પેમેન્ટની ઉઘરાણી બાબતે બોલાચાલી થઈ હતી. બોલાચાલીમાંથી ઝઘડો ઉગ્ર થતાં પોલીસ બોલાવવાની નોબત આવી ગઈ હતી, જેથી અડાજણ પોલીસે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બાદમાં મધ્યસ્થીથી મામલો થાળે પાડ્યો હતો. અડાજણ વિઘ્નેશ્વર ગ્રુપના આયોજકો અને લાઇટિંગ મંડપવાળા વચ્ચે ઝઘડો થયો હતો. રૂપિયા ન આપતા મંડપ ખોલવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગણપતિની મૂર્તિ આસપાસ ડેકોરેશન માટે કરવામાં આવેલા ટેબલ સહિતનો સામાન ઉઠાવી લેવામાં આવ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.